શરીરમાં કોઈ ખોડ ખાંપણ હોય તો તે વ્યક્તિ સફળતા નથી હાંસલ કરી શકતો. આ વાતને તદ્દન ખોટી સાબિત કરતી એક મૂવી સામે આવી છે. આપને જણાવી દઈએ કે ડોક્ટરો દ્વારા એક મૂવી જોવાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મૂવી જે આંખોથી દિવ્યાંગ છે તે લોકો માટે બનાવવામાં આવી છે.
સુરત શહેરમાં આંખના રોગોના નિષ્ણાંત એવા ડોક્ટર ભાવિન પટેલ દ્વારા ગત રોજ એક મૂવી જોવાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ડોક્ટરના પરિવારો અને તેમની સાથે જોડાયેલા લોકો આ મૂવીની મજા માણી હતી. આ મૂવીનું નામ શ્રીકાંત છે, જેમાં હીરો જન્મજાત આંખોથી દિવ્યાંગ છે. જ્યારે તે બાળક ભેગા થયો ત્યારે તેનું પરિવાર તેને જીવવા દેવા માંગતો ન હતો, પરંતુ માતાએ જ કહ્યું કે ના, હું આ બાળકને નવું જીવન આપે અને અંતે આંખોથી દિવ્યાંગ હીરો શ્રીકાંતને સાયન્સ ફેકલ્ટીમાં અભ્યાસ કરવાની ઈચ્છા હતી, પરંતુ સુવિધાના અભાવે તેને ક્યાંય એડમિશન મળ્યું ન હતું. તેથી તેને કોર્ટના દરવાજા ખખડાવ્યા અને તેને સાઇટમાં ભણવાનું અવસર મળ્યું. ત્યારે તેને ક્રિકેટની ઈચ્છા તથા તે ભારત દેશ માટે ક્રિકેટ રમવા માટે પણ સિલેક્શન થયું, પરંતુ તેને ટેકનોલોજી ક્ષેત્રે અભ્યાસ કરવાનો હતો, તેથી તેને ક્રિકેટ છોડી ભારત દેશમાં જ યુનિવર્સિટીઓમાં એડમિશન માટે એપ્લાય કર્યું, પણ આંખોથી દિવ્યાંગ હોવાના કારણે તેને ક્યાંય પ્રવેશ ન મળ્યો અને અંતે તેને બહાર દેશમાં અપ્લાય કર્યું તો બહાર દેશની યુનિવર્સિટી તેને સ્કોલરશીપ આપી પોતાના કોલેજમાં પ્રવેશ આપ્યો.
આજનું મૂવીનું નામ છે શ્રીકાંત. આ એક એવા visually impaired or visually challenge માણસની કહાની છે, જે આખા ઇન્ડિયાના બધા જ માણસો માટે એક ઇન્સ્પિરેશન છે અને જેણે જેમને દેખાતું નથી એમના માટે સન્માનભર્યું જીવન અહીંયા પેદા કર્યું છે. હું ઈચ્છું છું કે ભારત દેશનો દરેકે દરેક નાગરિક આ મૂવી જોવે, જેનાથી આપણા દેશમાં રહેલા 1 કરોડ લોકો જે જોઈ નથી શકતા એમની લાઈફમાં બહુ મોટો બદલાવ આવશે.
ये मूवी देख के ये तो बहुत श्योर समझ में आया है कि एक इंसान जो देख नहीं पाता, जिनके पास दृष्टि नहीं है, उनकी ज़िंदगी कैसे होती है। एक चीज़ बहुत अच्छे से दूसरी ये समझ में आई कि उनके पास सिर्फ आंख नहीं है, बट उसके बदले में भगवान ने उनको बहुत टैलेंट दिया है। बस ज़रूरत है कि हम उनको जगह दें, उनको हम वो ऑलरेडी कैपेबल है, हमें बस उनको स्पेस देना है, उनके लिए अपॉर्चुनिटीज़ क्रिएट करनी है। और हम अगर हर तरीके से परफेक्ट है बॉडी में, भगवान ने हमें परफेक्ट बनाया है, तो हमारा भी फर्ज बनता है कि हम उन लोगों को सपोर्ट करें।
આ તમામ બાબતોમાં આ ફિલ્મનું મુખ્ય કારણ એ જ છે કે શરીરમાં જો કોઈ ખોડ ખાંપણ હોય તો એવું નથી કે તે વ્યક્તિ દિવ્યાંગ છે, પરંતુ એક વસ્તુ સ્પષ્ટ છે કે તેને બીજા કરતાં વધુ પાવર તેનામાં છે અને જે ધારે તે કરી શકે છે.